સુરત ભાજપના નેતાઓએ પોતાના ગોડફાધર અને નેતાઓની વાહવાહી કરવામાં હવે સરકારી શાળાના વિદ્યાર્થીઓને પણ છોડ્યા નથી. સુરત શિક્ષણ સમિતિના બાળકોને Notebookનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં સરદાર પટેલ, ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર, ભગતસિંહ કે વિવેકાનંદ નહીં, પરંતુ ભાજપના હાલના નેતાઓને સ્થાન અપાયું છે. શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં વિપક્ષે વિદ્યાર્થીઓને આપેલી બુક પર ફોટા છે તે મહાનુભાવોનું શિક્ષણમાં શું યોગદાન છે તે પૂછતા શાસકો અકળાયા હતા અને ખુલ્લેઆમ કહી દીધું, અમારા પ્રેરણા સ્ત્રોત છે, BJPની સત્તા છે, વિપક્ષ કહે તેમ નહીં ચાલે, અમે કહીએ તેમ થશે તેવું કહી અને આ ફોટા યોગ્ય હોવાની વાત કરી દીધી. તો વિદ્યાર્થીઓને વિતરણ કરાયેલી Notebook પર દેશના મહાનુભાવોના ફોટાની જગ્યાએ ભાજપના નેતાઓના ફોટા લગાવવાને લઈ અને વિપક્ષે વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર મામલે વિપક્ષે કહ્યું કે આ નેતાઓ ભલે તમારા પ્રેરણા સ્ત્રોત છે, પરંતુ તેઓનું શિક્ષણમાં કોઈ યોગદાન નથી. ખરેખર જો શિક્ષણની વાત હોય તો ગુજરાતના શિક્ષણ મંત્રીના ફોટા હોવા જોઈએ અથવા ગાંધીજી કે બાબા સાહેબ આંબેડકર જેવા નેતાઓના ફોટા હોવા જોઈએ. વિપક્ષના સભ્યએ ફરી પૂછ્યું કે ગુજરાતના શિક્ષણ મંત્રી સુરતના છે, તે શિક્ષણ સમિતિ સાથે સીધા સંકળાયેલા છે, તો તેમનો ફોટો કેમ નથી? પરંતુ અકળાયેલા સત્તા પક્ષના સભ્યો આ પ્રશ્નોનો જવાબ આપી શક્યા ન હતા. શિક્ષણમાં ઘુસાડી દેવાયેલા આ રાજકારણનો આ મુદ્દો આગામી દિવસમાં વધુ ઉગ્ર બને તેવી શક્યતા છે.
સ્વાભાવિક છે ના, કેન્દ્રમાં ભાજપનું શાસન હોય, ગુજરાતમાં ભાજપનું શાસન હોય, સુરત મહાનગરપાલિકા હોય, અને એવું નથી કે આ વખતે જ ફોટા લગાવવામાં આવ્યા છે. ગયા વર્ષે પણ આ રીતે જ ફોટા લગાવવામાં આવ્યા હતા. લગભગ 2000 બાળકો છે અને 2 કે 4 Notebook આપવામાં આવી છે, એટલે સ્વાભાવિક છે કે 5-6 લાખ પુસ્તકો પર ફોટા લાગ્યા છે.
ભાજપની સરકાર છે એટલે ભાજપના નેતાઓના ફોટા છે. એનો મતલબ એમ છે કે એ નેતાઓ ભાજપના નેતાઓ, એ ફોટાઓ ભાજપના નેતાના ફોટા છે એટલા માટે ત્યાં છે, નહીં કે સંવૈધાનિક પદ ધરાવે છે એટલા માટે છે. તો અમે ગઈકાલે ખૂબ વિરોધ કર્યો. શિક્ષણમાં આ પ્રકારનો રાજનૈતિક પ્રચાર અને શૈક્ષણિક વસ્તુઓનો રાજનૈતિક પ્રચાર માટે, શાળાઓનો રાજનૈતિક પ્રચાર માટે બિલકુલ ઉપયોગ થવો ન જોઈએ. આ બાબતે અમારો સખત વિરોધ છે.